દોસ્તો, ગુજરાતના જાણીતા એવા કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીને લઈને સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. દોસ્તો, આપણે જાણીએ છીએ કીર્તિદાનભાઈ ગઢવી ખૂબ મોટું નામ ધરાવે છે અને જ્યારે પણ એ પોતાના મિત્ર એટલે કે mayabhai ahirને મળે છે ત્યારે કંઈક માહોલ અલગ જ હોય છે. બંને મિત્રો જ્યારે એક સ્ટેજ ઉપર હોય ત્યારે બેસવાની તમને જગ્યા પણ ન મળે એવા આ બંને મિત્રો એકબીજાને મળ્યા હતા. દોસ્તો, આ વાતો છે જ્યારે mayabhai ahirના દીકરાના લગ્ન સમારોહ હતો ત્યારની, કે જ્યારે માયાભાઈના દીકરાના લગ્ન સમારોહનું ભવ્ય આયોજન હતું ત્યારે એમને દીપાવા કીર્તિદાનભાઈ ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કીર્તિદાનભાઈ ગઢવી અને mayabhai ahir આ બંને એકબીજાના ખૂબ અંગત મિત્રો છે, એકબીજાને મળ્યા હતા અને એકબીજાને ભેટીને માહોલ કંઈક અલગ સર્જાયો હતો. આખરે બધી શું ઘટનાઓ છે તે જાણવા માટે આ વિડીયોમાં તમે બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, mayabhai ahir અને કીર્તિદાન ગઢવી બંને એકબીજાના ખૂબ સારા મિત્રો છે. ત્યારે આ mayabhai ahirના દીકરાનો ભવ્ય લગ્ન સમારોહ જે 4 દિવસ માટે ચાલ્યો હતો, આ લગ્ન સમારોહમાં કીર્તિદાનભાઈ ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ ઘણા બધા ગીતો ગાયા હતા અને ડાન્સ કરતા પણ આ તમામ કલાકારો જોવા મળ્યા હતા. કીર્તિદાન ગઢવીના ગીતો સાંભળવા તો કોને ન ગમે, એમના દરેક ગીતો લોકો અહીંયા સાંભળવાનું પસંદ કરે છે. ત્યારે માયાભાઈના દીકરાના લગ્ન સમારોહમાં પણ કીર્તિદાનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને બંને વચ્ચેની મિત્રતાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો. બંને એકબીજાને ભેટીને ભાવુક બન્યા હતા અને ત્યારે દ્રશ્યો પણ ભાવુક સર્જાયા હતા. જ્યારે માયાભાઈના નાના દીકરા એટલે કે જયરાજ આતા આહિરનો લગ્ન સમારોહ હતો તો આ લગ્ન સમારોહમાં પણ આ સમારોહને દીપાવવા માટે કીર્તિદાન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. દોસ્તો, આ પછી પણ જ્યારે mayabhai ahirને પોતે ઇમરજન્સી આવી હતી એટલે કે એમની તબિયત લથડી હતી ત્યારે પણ એમને મળવા માટે હોસ્પિટલે કીર્તિદાનભાઈ ગઢવી પહોંચ્યા હતા. વારંવાર બંને મિત્રો એકબીજાને મળતા હોય છે. ત્યારે આપણે જાણીએ છીએ mayabhai ahirની તબિયત અચાનક લથડી હતી, એના વિડીયોઝ પણ તમે સોશિયલ મીડિયા પર ઘણા બધા જોયા હશે. ત્યારબાદ સ્વસ્થ થતાની સાથે જ એમણે પણ એક વીડિયો પોતાના જે ઓફિશિયલ સોશિયલ મીડિયા પેજ છે એમના ઉપર શેર કર્યો હતો. આ બાદ બંને વચ્ચેની મિત્રતાનો વીડિયો પણ ઘણી વખત વાયરલ થતો હોય છે. ત્યારે કલાકારની દુનિયામાં તો બંને ભારત સહિત વિશ્વમાં દેશોમાં જે આ ભારતની ગુજરાતીઓની ઓળખ છે એમણે પોતાને ફેલાવી છે. ત્યારે mayabhai ahirની તબિયત લથડતાની સાથે જ ત્યાં કીર્તિદાનભાઈ ગઢવી પણ પહોંચ્યા હતા અને હવે એકદમ સ્વસ્થ રીતે માયાભાઈ આપણી વચ્ચે છે. ત્યારે બંને મિત્રો ખૂબ ધૂમ મચાવે છે. જ્યારે પણ એક સ્ટેજ ઉપર હોય ત્યારે એમને લોકો સાંભળવા માટે જનમેદની ઉમટી પડે છે. એવા આ બંને કલાકારો એકબીજાના ખૂબ સારા એવા મિત્રો છે, જેનો મિત્રતાનો પુરાવો પણ સોશિયલ મીડિયા પર ઘણી વખત વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે. નાના મોટા અનેક કલાકારોના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, પરંતુ આ બંને વચ્ચેની મિત્રતા તો કંઈક અનોખી જ છે, જેનો વીડિયો આ mayabhai ahirના દીકરાના લગ્ન સમારોહ જે આયોજિત થયો હતો, ભવ્ય કાર્યક્રમ, આ કાર્યક્રમમાં અનેક કલાકારો ઉપસ્થિત થયા હતા. પરંતુ કીર્તિદાનભાઈ ગઢવી એમને માયાભાઈને એવી રીતે મળ્યા હતા જેમ કે બંને પોતાના વર્ષો જૂના મિત્રો હોય અને વર્ષો જૂના મિત્રો પણ છે અને એકબીજાને મળીને જ્યારે ભાવુક બન્યા હતા ત્યારે આ વીડિયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયો હતો, જે વીડિયો તમારા સુધી પહોંચ્યો હશે. ત્યારે માયાભાઈ આહિરના જોક્સ સાંભળવા તમને ગમે છે. આજે માયાભાઈ એકદમ સ્વસ્થ છે અને ફરી ફરી વખત આપણી વચ્ચે લોક ડાયરાઓ કરવા માટે આવી જશે.
ત્યારે આ બંને મિત્રોનો વિડીયાએ એક દોસ્તીનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે માયાભાઈના ખરેખર જોક્સ હોય છે એવું જેમનું જીવન છે. એકદમ સ્વસ્થ અને હવે તંદુરસ્ત થઈ ગયા છે. ફરી થોડા જ દિવસોમાં આપણી વચ્ચે ડાયરાઓ કરવા માટે આવશે. જ્યારે સ્વસ્થ થયા હતા ત્યારે તેઓ માતાજીના મંદિરે પણ પહોંચ્યા હતા. ભગુડા ધામ માતાજીના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ પણ માયાભાઈએ કરી હતી. ત્યારે દોસ્તો, જુદા જુદા કલાકારોના અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતા હોય છે, પરંતુ આ mayabhai ahir અને એમના મિત્ર કીર્તિદાનભાઈ ગઢવી બંનેની દોસ્તીનો વિડીયો પણ એટલો જ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે, જેમાં દોસ્તીનું શ્રેષ્ઠ ઉદાહરણ આપવામાં આવ્યું છે.
હંમેશા લોકો વચ્ચે એવો લોકચાહના મેળવતા રહ્યા છે. ત્યારે દોસ્તો, આપનું આ વિડીયો વિશે શું કહેવું છે? મંતવ્ય કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે.
ત્યારે દોસ્તો, આ વિડીયો વિશે આપનું શું કહેવું છે?
આશા રાખીએ છીએ તમને અમારો વિડીયો ગમ્યો હશે.
આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો.
જો તમને અમારો આજનો આ રસપ્રદ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ
આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.